હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં થઈ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 7:30. સવાર સવારમાં ઠાર કેવો પડ્યો છે. હજી તો સૂર્યદેવ નથી ઉગ્યો, હજી 7:30 વાગ્યા છે. સવાર સવારનો નજારો જોઈ લ્યો. શેણામાં કેવો ઠાર પડ્યો છે જોઈ લ્યો. ઓલે શેડે તો દેખાતું જ નથી કાંઈ. સવાર સવારનો નજારો જોઈ લ્યો. તો દોસ્તો, અમે કામે જાય છે મરસા ઉતારવા, તો વિદ્યામાં બન્યા રહેજો. હજી ધુવેર પડી છે, કેવી બધી ધુવેર પડી છે. દિવસ સામે તો હાલ દેખાતું જ નથી. તો વિદ્યામાં બન્યા રહેજો, તમને બતાવી કેવી રીત મરસા ઉતારવાના, કેવા ઉતારવાના. તો અમારા સીનું ઉતારવા માંડી મરસા, જોઈ લીધો. તું ઠેલે લાવે તો ઉતારી ને. હમ આવી રીત મરસા ઉતારવાના ઠેલા છે. બધાય મરસા ઉતારવા માંડ્યા છે. તો આપણે ચાલુ કરી દઈએ ઉતારવાના. અમે તો કોઈ દી ઉતાર્યા નથી, પહેલી જ વાર છે. તો દોસ્તો, અહીંયા મરસા નાખવાના છે. આટલી જગ્યા મૂકેલી છે, અહીંયા મરસા નાખવાના. તો ઠેલો ભરી ગયો તો મરસા નાખવા, મરસા નાખ્યા. પાછા જાય છે મરસા વેણવા. અને ફાઇનલી દોસ્તો, 2 વાગી ગયા અને હવે પાછા અમે ખેતરમાં આવી ગયા. અને બપોરે છે ને કામ જો કપડાં ધોવાનું હતું, એટલે બપોરે વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો. અને હવે અમે ખેતરમાં આવી ગયા. તો હાલો તો વિડીયામાં બન્યા રહેજો. તો અમે જાય છે એમાં ઓલે શેડે લાવે, કેમ કે ઓલે શેડેથી લાવીને તો પાણી આમથી ઠેલા નાખવાની મજા આવે. આમાં ઉપાડીને જવું પડે. ઠેઠ વાં વાં ઓલો કૂટો પડ્યો ને અહીંયા બધા વયા ગયા છે, હું જ બાકી છું. જોઈ લ્યો, ઓલા બધા ઓલે શેઠ છે. બધા વેણવા માંડ્યા છે. ફાઇનલી દોસ્તો, 112 મિનિટ થઈ ગઈ છે અને હવે બધા વાળી જાય છે. ફાઇનલી દોસ્તો, રીંગણા ઉતારવાના હતા, ઉતારી લીધા. બાય બાય, કાલના વિડીયો મળશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો.